હાલ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે પશ્ચિમી પાર્ટીઓ સહિત વિવિધ રીતે લોકો ઉજવણી કરતા હોય છે, પરંતુ રાણા કંડોરણાની એક શાળા દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરી અનોખી ઉજવણી કરવામાં આવી હતી.
હું માલદે હરદાસ વસરા, રાણા કંડોરણાનો રહેવાસી છું. આજ રોજ જીનિયસ સ્કૂલની અંદર આ મહા નિદાન કેમ્પ અને સારવાર કેમ્પ તથા મહારક્ત શિબિર બંનેનું આયોજન જીનિયસ સ્કૂલના સંચાલક પરેશભાઈ હાથલિયાએ આજે એવી રીતે કર્યું કે થર્ટી ફર્સ્ટની ઉજવણી ઘણા લોકો અન્ય રીતે કરે છે, પણ પરેશભાઈ આવી આવા કેમ્પો હર વખતે કરતા જ રહે છે. બ્લડ ડોનેશન કેમ્પ, આંખોનો કેમ્પ અને આજે સર્વરોગ નિદાન કેમ્પ. તો આવા કેમ્પોમાં બહોળી સંખ્યામાં લોકોએ આ શિબિરનો લાભ લીધો અને વિના મૂલ્યે દવા પણ જરૂરિયાતમંદોને આપવામાં આવે છે. તો સારવાર કેમ્પમાં જેટલી બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો એટલે અમારો આ કેમ્પ સફળ થાય અને જીનિયસ સ્કૂલના સંચાલક પરેશભાઈ હાથલિયાને ભગવાન આવીને આવે ને આવી પ્રવૃત્તિઓ કરવા માટે પ્રેરણા આપે એવી આશા.
મારું નામ પરેશભાઈ આથલિયા છે. હું રાણા કંડોરણા જીનિયસ સ્કૂલમાં સંચાલક તરીકે કામ કરું છું. આજે એકત્રીસમી ડિસેમ્બર એટલે થર્ટી ફર્સ્ટ, જે લોકો અલગ અલગ રીતે આજે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરે છે, ત્યારે અમે જીનિયસ સ્કૂલ અને અમારું મિત્ર મંડળ દ્વારા દર વખતે એકત્રીસ ડિસેમ્બરને કંઈક અલગ રીતે ઉજવણી અને સેવા યજ્ઞ કરી અને એની ઉજવણી કરીએ છીએ. ત્યારે આજ રોજ અમે જીનિયસ સ્કૂલ ખાતે જ એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન તેમજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અલગ અલગ ડૉક્ટરો દ્વારા સ્ત્રીરોગ નિષ્ણાંત છે, હાડકાના ડૉક્ટર છે, દાંતના ડૉક્ટર છે, ચામડીના છે, ફિઝિયોથેરાપિસ્ટ છે અને જનરલ ઓપીડી છે. આ લોકો દ્વારા નિદાન કરી અને દવા પણ અહીંયાથી આપવામાં આવે છે. અને રક્તદાન કેમ્પની અંદર પણ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને એ યજ્ઞમાં પૂરેપૂરો સહકાર આપે છે. અને આ કાર્ય કરવા માટે અમને અમારું મિત્ર મંડળ દ્વારા અને અમારું જે સહયોગી ટીમ છે એનો સંપૂર્ણ સહયોગ મળતો રહે છે. અને આવા કાર્યની અંદર આજે લોકોએ, ઘણા બધા લોકોએ, જે નબળા વર્ગના લોકો છે એ લોકોએ પૂરેપૂરો લાભ લીધો છે. અને ભગવાનને આપણે એવી પ્રાર્થના પણ કરીએ કે અમને આવીને આવા સેવા કાર્ય કરવાનું બળ આપતા રહે અને અમે લોકોની સેવા કરતા રહીએ.